આજે પવિત્ર ધરા ઉપરથી દાદા મેકણના જ્યાં કચ્છમાં સૌથી પહેલાં બેસણા થયા જંગી ગામેથી ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા દ્વારા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાનનું આજે શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોના વિવિધ 9 મુદ્દા છે. 9 મુદ્દામાં ખેડૂતોની કંપનીઓ જમીન ઝૂંટી લે, કચ્છને સંપૂર્ણ પાણી નથી મળ્યું. ખેડૂતોને આજે પાયમાલી એવી છે કે સમય ઉપર ખાતર નથી મળતું, સમય ઉપર પાણી નથી મળતું. મને આજે કહેતા એક કાલે આ રાજ્યના ગૃહમંત્રીનો વિડીયો ફરતો થાય, ખેડૂતો ત્રણ ત્રણ પાક લેતા થયા છે. ભાઈ, આખી કેનાલ કોરી કટ છે. ખેડૂતો કાલે કેટલાય મને ફોન આવ્યા છે, પાયાનું ખાતર નથી મળતું, ત્રણ પાક લેવાની ક્યાં વાત છે? એટલે આવી ખોટી ફાંકા ફોજદારી કરીને મને લાગે ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે. ખેડૂતોને દરેક બાબતમાં મુશ્કેલી છે. અમે ખેડૂતોને ટ્રેક્ટરમાં સબસિડી આપીએ છીએ. ભાઈ, એક બાજુ તમે આપો છો 18% તમે જીએસટી લઈ અને લાખની જગ્યાએ 2 લાખ જટી લો છો, એટલે ખેડૂતો ચક્કર કાપતો જ રહે છે ઓફિસ એનો. આજે અધિકારી રાજ થઈ ગયું છે એમ કહું આપના માધ્યમથી તો આજ સરકારને કાંઈ હું ખોટું કહેવા નથી માંગતો. ઓફિસની અંદર જાઓ ત્યારે અધિકારીઓ ખેડૂતોને ગાંઠતા નથી. રેવન્યુની બાબત હોય, સબસિડીઓની બાબત હોય, એમણે અનેક પ્રશ્નો હોય, અધિકારી આખું રાજ થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જાગી જાઓ. અને આ જાત્રા છે એ આજે અહીંયાથી પ્રસ્થાન થઈ છે, શુભ શરૂઆત થઈ છે. આજ તો માત્ર હજી ટેલર છે, પિક્ચર આખું બાકી છે. 600 ગામડાથી વધારે ગામડાઓમાં અમે જવાના છીએ અને ખેડૂતોને જાગૃત કરવાના છીએ. એના પછી ભુજમાં 1 લાખથી વધારે કિસાનો ભેગા કરીને ખેડૂતોની જે કંઈ માંગણીને લાગણી છે, ખેડૂતો અત્યારે છે ને પાયમાલ થઈ ગયા છે. આટલું બધું માવઠું થયું, માવઠાની અંદર સંપૂર્ણ ખરીફ પાકો ફેલ ગયો છે. 18,000થી વધારે દાડમના પાકો ફેલ ગયા છે. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, મને કહેતા શરમ આવે છે આ સરકારને કે જે પ્રધાનમંત્રી આ દેશના આ રાજ્યના પનોતા પુત્ર જ્યારે પ્રધાનમંત્રી હોય અને એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં જ બેન્ડ હોય, આનાથી મોટી બીજી દુર્ઘટના કઈ હોય, એની કઈ આનાથી બીજી નાલસી કઈ હોય? એટલે સરકાર દરેક બાબતમાં ગુમરાહ, હજી કેટલું ટેકાના ભાવે ખરીદીએ છીએ, આવી દરેક વાતો જાહેરાતો કરે છે, પણ જમીન સ્તર ઉપર કાંઈ નથી. ત્યારે આપના માધ્યમથી કહું છું, આજે 9 મુદ્દા લઈને કિસાનોની પારિવારિક મુશ્કેલીઓ તો અનેક છે, પણ મુખ્ય 9 મુદ્દા લઈને આજે ભારતીય કિસાન સંઘ નીકળ્યું છે અને આ મુદ્દાનું જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડાઈ જારી રહેશે.
સેતુભાઈ, મુદ્દા ખાસ કરીને કયા કયા મુદ્દા છે જે નવો છે એમાંથી?
મુદ્દો એક તો સમજી લેજો કે ખેડૂતોનો જમીનો ઝૂંટવી લેવામાં આવે છે. વિકાસ થાય એમાં મેં કીધું વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોની જમીન પાણીના ભાવે 2,40,000માં એકર જટી લેવી છે, સંપૂર્ણ એ જમીનની કિંમત 25% થઈ જાય. બીજો મુદ્દો છે એ નર્મદાનો પાણીનો છે. ત્રીજો મુદ્દો છે એસ્કાએ યોજના જે છે, આને જે સોલાર રાખ્યું છે, એવા ને એવા સોલાર ખેડૂતોની કેટલાક ફીડરોની અંદર રાખ્યું છે. એમાં કંપનીઓ છેલ્લી ક્વોલિટીની કંપની આવી જાય, એમાં એનું પ્રોડક્શન નથી થતું, માલ સંપૂર્ણ ફેલ ગયો છે, એ ત્રીજો મુદ્દો છે. ખેડૂતોને સંપૂર્ણ પૂરતા ભાવ મળી રહી, ચોથો મુદ્દો છે. આવા 9 મુદ્દા ખેડૂતોને સમજી લેજો કે રાસાયણિક ખાતર સમયસર નથી મળતું, ખેડૂતો સાથે સતત સમજી લેજો કે ભાવની બાબત હોય, રાસાયણિક ખાતરની બાબત હોય, આવા 9 મુદ્દા. રેવન્યુની બાબત કરું તો કચ્છમાં મોટામાં મોટો પ્રશ્ન છે રેવન્યુનો. શ્રી સરકાર જમીનો જે થઈ ગયું છે 87થી કરીને 90 સુધીમાં જે કાંઈ ખેડૂતો અહીંયાથી દુષ્કાળ પડ્યા અને સ્થળાંતર થયા, એ દરમિયાન એ જમીનો માલિકીની હતી, નકશામાં બેઠેલી છે, ટિપ્પણમાં બેઠેલી છે, અને એ વખતના અધિકારીઓએ સમજી લેજો કે સરકાર દાખલ કરી દીધી, એના કબજાઓ આજે ખેડૂતો પાસે છે, એમના બાપ દાદાઓની જમીન છે. એટલે આવી જમીનો ખેડૂતોના નામે રેગ્યુલર થાય, આ મુખ્ય મોટામાં મોટો જો કચ્છનો પ્રશ્ન હોય તો રેવન્યુમાં આ પ્રશ્ન છે. એટલે આવા અનેક પ્રશ્ન, જાહેરાતો થાય છે. હમણાં એમને જાહેરાત કરી કે ઇનામ નાબૂધારાની જમીનો છે ને એ હવે સંપૂર્ણ જૂની શરતમાં ગણાશે, પ્રીમિયમ પાત્ર નહીં ગણાય. હજી આખા કચ્છમાં એપ્રિલ મહિનામાં એમનું પરિપત્ર થયું છે. મેં 4 દી પહેલાં એના ડેટા લીધા છે, માત્ર 5% જ કામગીરી થઈ છે. જ્યાં સુધી ખીચામાં ફાઇલ ઉપર વજન ના આવે ત્યાં સુધી ખેડૂતોનું કોઈ કામ થતું નથી. આખું અધિકારી રાજ થઈ ગયું છે. એટલે તાત્કાલિક ધોરણે હવે સરકારને જાગી જવાની જરૂર છે. ખેડૂતો આ દેશનો માલિક છે, આ દેશનું હૃદય છે ખેડૂતો. અને ખેડૂતો સાથે જો તમે આવો નાટક કરશો તો હવે ખેડૂતોમાં અત્યારે નીચે ગામડામાં જ્યારે અમે જઈએ છીએ, ખેડૂતોના રોજ ફોન આવે છે, એટલો આક્રોશ છે. અને આપના માધ્યમથી આજ કહું છું કે જ્યાં સુધી આ મુદ્દો પૂરો નહીં થાય ત્યાં સુધી એક પણ ગામડા ભારતીય સરકારનો, ભાજપનો એક પણ કાર્યક્રમ નહીં થાય. જ્યાં કાર્યક્રમ થશે ત્યાં અમારા કાર્યકર્તા એનો વિરોધ કરશે.
એટલે મતલબમાં હમણાં જે હાલ જે સ્થાનિક ચૂંટણી પણ આવી રહી છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ભાજપનો બહિષ્કાર થાય એમ કેવું તો કહી શકાય કે નહીં?
જો હું હજી આપના માધ્યમથી કહું છું, અમે કોઈ પાર્ટીનું પાર્ટી નથી, બિન રાજકીય સંગઠન છે ભારતીય કિસાન સંઘ છે. એટલે અમારી લડત છે એ માંગણીઓ સાથે છે. જો માંગણી નહીં સ્વીકારવામાં આવે તો 100% વિરોધ નહીં, ઘરે જવું પડશે. વિરોધ નથી કહેતો, અમારી માંગણી જો વાત સંપૂર્ણ સાંભળવામાં નહીં આવે અને કાં તો એ કહી દે કે તમારી માંગણી ખોટી છે. અમે ભારતીય કિસાન સંઘ એક એવું સંગઠન છે કે પ્રશ્ન ઊભો થાય એનું નિરાકરણ પણ અમે જ લઈ આવીએ. અમે એમ નથી કહેતા ગૃહમંત્રીના ગોળે કે 3 પાક ખેડૂતો લેતા થયા છે. અમે છે ને વાત તથ્યવાળી વાત હોય ત્યારે જ કરીએ છીએ. અમે સતત એનું લેસન કરીએ છીએ, લેસન કરીને પછી વાત મૂકીએ છીએ માર્કેટમાં. ખેડૂતોનું કેટલું સાચું છે, કેટલું થઈ શકશે, કેટલું નહીં થઈ શકે, એનો ઉકેલ પણ અમારા સાથે છે. હું આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું, તંત્રને કહેવા માગું છું, જો એને ખબર ન પડતી હોય તો અમારા ભારતીય કિસાન સંઘની ટીમને બોલાવે. જેટલા પ્રશ્ન છે એના ઉકેલ અમારા કને છે અને એમાં સરકારને ક્યાંય નુકસાન નહીં જાય, ખેડૂતોનું હિત જળવાશે, ખેડૂતોનું હિત જળવાશે તો ભારતમાં જય જયકાર થશે. એટલે અમારા કને બધાય રસ્તા છે, પણ માત્ર ને માત્ર એક તાનાશાહી કરીને એક ઈગો જમાવો છે. 156 સીટો આવ્યું એટલે ઈગો જમાવો છે. ભાઈ, તમે છે ને કોંગ્રેસને ખરીદી શકશો, આ કિસાનોને નહીં ખરીદી શકો. કોંગ્રેસને ખરીદીને સરકાર બનાવી શકશો, પણ આ ખેડૂતોને નહીં બનાવી શકો. મેં પત્રકાર પરિષદમાં કીધું તો આપના માધ્યમથી ફરી કહું છું, મૂળ ભાજપ રહી નથી, મૂળ ભાજપ રહી નથી. કોંગ્રેસને બધું મિક્સ કરીને ભાંગ્રેસ થઈ ગઈ. આ ભાંગ્રેસ થઈ ગઈ ને એટલે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
એટલે તાત્કાલિક ધોરણે અમારો તમારા સાથે કોઈ વેર નથી, પણ ખેડૂતો સાથે જો આવી રમત કરશો તો હવે ભારતીય કિસાન સંઘ સાખી નહીં લે, ખેડૂતો નહીં સાખી લે. આ અમારા સૈનિકો છે બધા, આ સૈનિકો હવે તૈયાર છે, એ કંટાળ્યા છે. અમારે તો આહવાન કરવાની જ વાત હતી. એટલે આજે આપ જોયું બધું જનમેદની, અહીંયા કોઈ સમજી લેજો ગાડીની વ્યવસ્થા નથી, બધાએ પોતાના ખર્ચે આવ્યા છે. ભાજપની સભાઓમાં તો અધિકારી તલાટીથી કરીને તમામ અધિકારીઓ કલેક્ટર સુધીને સૂચના આપવામાં આવે, ગાડીઓ આપવામાં આવે, ફ્રૂટો આપવામાં આવે, પેકેટો આપવામાં આવે. આ બધાએ પોતાના કંપનીઓમાં માણસ કરતા હોય, કંપનીઓ બંધ રખાવીને માણસની ભીડ કરવા માટે કરવામાં આવે છે. આ સૈનિકો અમારા બધાએ પોતાનું ડીઝલ બારીને, પેટ્રોલ બારીને પોતાના આજે 350 કિલોમીટરનો જિલ્લો છે નારાયણ સરોવરથી આડીસર, એ જિલ્લામાંથી, સંપૂર્ણ જિલ્લામાંથી આજે આવ્યા છે. આજે તો માત્ર હજી ટેલર છે, પિક્ચર આખું બાકી છે. અને કિસાનો જ્યારે રોડ ઉપર આવી ગયા ને ત્યારે સરકાર છે ને એ વસ્તુઓ છે ને કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. એટલે કાયદો અને વ્યવસ્થા ન બગડે એ સરકારની જવાબદારી છે, અમારી પણ જવાબદારી છે. અમે કાયદો અને વ્યવસ્થા નથી બગાડવા માંગતા, પણ એ પહેલાં સરકાર જાગી જાય એવું આપના માધ્યમથી હું એમને કહેવા માંગુ છું.
સાજીભાઈ, છેલ્લો સવાલ, ક્યાંક ને ક્યાંક કિસાનોને રોડ ઉપર આવવું પડ્યું છે, ક્યાંક ને ક્યાંક એમાં કહી શકાય કે કચ્છની નબળી નેતાગીરી કહી શકાય?
100% કહી શકાય કચ્છની નબળી નેતાગીરી ડંકાની ચોટ ઉપર કહી શકાય. એટલા માટે કહી શકાય કે આ સંસ્કૃતિને ના શોભે. પોલીસ બેન દીકરીને ઢેસ ચડે, એમને જેસીબીઓ મારવામાં આવે, મારું લોહી ઉકળે છે એટલે આજે કહું છું, એક પણ જનપ્રતિનિધિ કચ્છનો પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એક પણ પ્રતિનિધિ બોલ્યો નથી, હરખ પણ ઉતાર્યો નથી. સામેથી એમ કે એસપી અમારું માનતો નથી. અરે ભાઈ, તમે પ્રતિનિધિ છો. અને હું આપના માધ્યમથી આજે એને કહેવા માંગુ છું કે જો સરકાર તમારું વાત ન માને, સરકાર છે ને ટિકિટ આપી શકે, સરકાર મત નહીં આપી શકે. આ પ્રજાએ તમને મત આપ્યો છે, ખેડૂતોએ તમને મત આપ્યો છે, તમારે પ્રજાની બાજુમાં ઉભવાનું તમારો જો ન માને તમે અમારા સાથે આવી જાઓ. અમને તમારા વ્યક્તિગત કોઈ સાથે કઈ વેરઝેર નથી, પણ ખેડૂતોની વાત તમે સમજી લેજો કે આવો બેન દીકરીઓ સાથે સંસ્કૃતિને, આપણી સંસ્કૃતિ નથી, સંસ્કૃતિને ના શોભે આવું વર્તન ખેડૂતો સાથે થાય. ખેડૂતોને દંડા મારશે ને એ ભારતીય કિસાન સંઘ નહીં સાખી લે. ખેડૂતો દંડા ખાવા માટે નથી, આ દેશનો માલિક છે, આ માલિક સાથે આ દેશનો પિતા છે, એટલે જગતનો તાત કીધો છે. અને જવાનો સરહદ ઉપર દુખી છે, એટલી હું એટલી ને એટલી વાત હકીકત કહું છું. હું સરહદ ઉપર અનેક વખત ગયો છું એ કિસાન સંઘના પ્રતિનિધિ તરીકે. સરહદ ઉપર જવાનોની હાલત ખરાબ છે, ખેતીમાં કિસાનોની હાલત ખરાબ છે. આ બે દુખી છે ત્યાં સુધી આ દેશનું છે ને ઉદ્ધાર નથી થવાનું. જે કલ્પના છે પરિપૂર્ણ નહીં થાય. ભારત માતાની જય જયકાર વૈભવના શિખર ઉપર બેસાડવાની, ભારતને મજબૂત એક રાષ્ટ્ર બનાવવાની જે કલ્પના છે એની પરિપૂર્ણ નહીં થાય, વાતેથી નહીં થાય, કરવું પડશે, જમીન સ્તર ઉપર આવીને કરવું પડશે. એટલે આપના માધ્યમથી ફરીથી સરકારને કહું છું, હવે જાગી જાઓ. કચ્છની નેતાગીરીને કહું છું, તમને બહુ માઠું લાગે છે. આ બેન દીકરીઓ છે ને, તમારી બેન દીકરીઓ હોય તો શું થાય?
એટલે અમારા કાર્યકર્તાઓને પોલીસો દંડો મારે, જિલ્લાના ઉપપ્રમુખને દંડો મારે. એટલે દંડા ખાવા માટે હવે અમે નથી, અમે તમને ખોબલે ને ધોબલે મત આપ્યા છે. એટલે અમારી વાત સરકારમાં કરો, સરકાર સમજી જાય, શાનમાં સમજી જાઓ, શાનમાં નહીં સમજાવો તો એનું પરિણામ ખૂબ ખરાબ આવશે.
શિવજીભાઈ, ખાસ કરીને ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં અને ઘરમાં ઘૂસીને જે મારવામાં આવે છે 15 ગામમાં, આ વિશે આપની શું પ્રતિક્રિયા?
એ વિષયમાં હું એટલું કહીશ, ખેડૂતો બિલકુલ સાચા હતા. હું એક કિસાન આગેવાન તરીકે હું મેસેજ આપવા માંગુ છું, બોટાદની અંદર કિસાનો કરદા થાય તો કિસાનો કોઈ હિસાબે ચલાવીને લેવાય. મુદ્દો બિલકુલ સાચો હતો. અને એ ક્યારે થયું એની વાત 8 તારીખે શાંતિથી બેઠા હતા, આંદોલન કરતા હતા. એને તમે માર્કેટ યાર્ડ તમારા બાપાની નથી, આ ખેડૂતોની છે. ખેડૂતોની સસ્તાની બનેલી આ માર્કેટ યાર્ડો છે, કોઈને અડ્ડો નથી, કોઈના બાપાનો આ. એટલે એમાંથી તમે એને તગડી નાખો. પણ હું એટલું જરૂર કહીશ, ભલે કોઈ પાર્ટી ચલાવતું હશે આંદોલન, એનો આપણને વાંધો નથી, પણ જે કંઈ થયું કાયદો હાથમાં નહીં લેવો જોઈએ એવો મારો સ્પષ્ટ અભિપ્રાય છે. આપણે સ્વયં રહીને ગાંધી ચિંધ્ય માર્ગે આપણે જેને એકદમ ટોળું ઉશ્કેરાઈને કોઈ પણ કરે, પોલીસને તો આ કરવું હતું, સરકારને એ કરવું હતું, અને એ કરવામાં એ સફળ રહ્યા. અને આજે ગરીબ ખેડૂતોના દીકરાઓ અને દીકરીઓને ઘરમાં જઈ જઈને દંડા માર્યા છે. નિર્દોષ ખેડૂતોનો ગુનો શું છે? એનો કડદો થતો હતો, એના સાથે અન્યાય થતો હતો. તમે એમને પાણીની જ માર્કેટ યાર્ડમાં મેં જ્યાં સુધી અભ્યાસ એનો કર્યો છે, કેટલાક મિત્રોને પૂછ્યું છે, પાણી ન પીવડાવો, લાઇટો બંધ કરી નાખો માર્કેટ યાર્ડનું. એટલે આનાથી મોટો તો હવે મને એમ લાગે છે કે આને ખેડૂતો સાથે એવડી આ સરકારને શું, આ ખેડૂતો, હું ફરીથી કહું છું, ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખીને તમે ગાંધીનગરની સીટમાં બેઠા છો.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છાડવારા ગામના ખેડૂતો છે એમની સાથે વાત કરીશું, જ્યાં ઘણા સમયથી લગભગ છેલ્લા 14 વર્ષથી નર્મદા કેનાલ છે એ કેનાલ બનાવી દેવામાં આવી હતી, પરંતુ એ કેનાલ વરસાદી પાણીના કારણે તૂટી ગઈ હતી અને ખેડૂતોને અત્યાર સુધી છે એ કેનાલનું પાણી નથી મળ્યો. અત્યારે પણ આપ વિડીયોમાં જોઈ શકો છો એમ રીતે કેનાલનું કામ ચાલુ છે, પણ હજુ સુધી કોઈ શક્યતા નથી કે છાડવારા ગામ, વાંઢિયા ગામ કે જંગી ગામની અંદર નર્મદા કેનાલનું પાણી છે એ ક્યારે પહોંચશે. તો ખેડૂત મિત્રો સાથે વાત કરીશું, શું એમની વેદના છે અને શું સમસ્યાઓ છે એ સમસ્યાઓથી અત્યારે પસાર થઈ રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ આઈજી ગઢવી, ગામ છાડવાડા.
અચ્છા, નર્મદા કેનાલ છે એ કેટલા સમયથી બંધ છે અને પાણી હવે ક્યારે મળશે? અત્યારે જ્યારે કામ ચાલી રહ્યું છે તો શું કહેશો આપ?
નર્મદા કેનાલ તો 15-15 વર્ષ થઈ ગયા આજ કામ ચાલુ હોવા છતાં જ્યારે તંત્રને રજૂઆત કરવામાં આવે છે લેખિત કે મૌખિત, તો એ જ અમને જણાવવામાં આવે છે કે એક મહિનામાં ચાલુ થઈ જશે, 15 દિવસમાં ચાલુ થઈ જશે. હજી સુધી પાણી આવેલું નથી. માત્ર ને માત્ર આ ભાજપ સરકાર વોટ લેવામાં જ વ્યસ્ત હોય છે અને કંપનીઓના કામ કરવામાં જ વ્યસ્ત હોય છે. વોટ લેવા છે ખેડૂતોના અને કામ કરવા છે કંપનીઓના. એના માટે આજ 15-15 વર્ષના વાણા વાઈ ગયા. કારણ કે આ રાજકારણ ખાલી વોટ લેવા માટેનું જ રાજકારણ છે. આ જે સરકાર છે ને એ ખેડૂતોની દુશ્મન સરકાર છે. આ સરકાર જો નહીં હટે તો આખો દેશ નાબૂદ થઈ જશે, આ રાજ્ય નાબૂદ થઈ જશે, ખેડૂત નાબૂદ થઈ જશે. માટે જે છે સમસ્યા, મોટા મોટી સમસ્યા છે આ ભાજપ સરકાર. જો આ ભાજપ સરકાર જો નહીં હટે તો આવનારા સમયમાં દેશને અને રાજ્યને અને ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે તેમ છે.
થોડા સમય પહેલાં જ્યારે PAVAN NEWS દ્વારા આ કેનાલનો જે વિડીયો એ પ્રસારિત કરવામાં આવ્યો હતો, એનું શું અસર થયું છે અત્યારે?
એના અનુસંધાને હજી સુધી કોઈ ચોક્કસ આમાં જે સિમેન્ટની વાત હતી, 43 ગ્રેડ સિમેન્ટ વાપરવાનો હતો, એ 53 ગ્રેડ આવી ગયેલો છે. માટે જે જર્જરિત હાલતમાં કેનાલ હતી એનો રિપેરિંગ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ મીડિયાના માધ્યમથી જે અવારનવાર રજૂઆત કરવાના એના એ પડઘા પડેલા કે પાછળથી જે કામ ચાલુ કરવાનું હતું એ રિપેરિંગ કામ થઈ ગયેલું છે. હજી આ કેનાલનું જે પુલનું કામ છે એ હજી સુધી ગોકળગાયની ગતિએ ચાલે છે અને કોઈ પણ કામમાં ઝડપ કરવામાં આવતી નથી.
અત્યારે જ્યારે ચોમાસાની સિઝન હમણાં જ ગઈ છે, ત્યારે ચોમાસાની સિઝનમાં જે રિપેરિંગ કરેલી કેનાલ હતી તેની શું હાલત છે?
તે તમામ જર્જરિત થઈ ગયેલી છે. આપ જોઈ શકો છો, મીડિયાના માધ્યમ દ્વારા આપ પણ જોઈ શકો છો. અહીંયા તમામ 1 કિલોમીટર સુધી ક્યાંય સારી રીતે પાણી ચાલી શકે એમ નથી અને કોઈ સર્વે કરવા પણ આવતું નથી. સર્વે કરવા આવે છે તો માત્ર જે રેમાન આવે છે, આપ જોઈ શક્યો હશે કે નીચે જે રેમાન આવતું હતું એ સર્વે કરવા એ ગૌચર ગોતવા જ આવે છે.
અચ્છા,
ટાવર્સ પૈકીની જમીનો ગોતે છે, જે ગૌચર ગોતે છે અને આ કંપનીઓને લાભ અપાવવા માટે જ ગોતે છે. એમને કોટો એકની અદાણીની માટલી ભરાય તો અંબાણીની ફૂટી ગયેલી હોય છે. માટે ભાજપ સરકાર છે એ ઉદ્યોગપતિઓની જ છે, સરકાર જે છે એ ખેડૂતોની છે જ નહીં અને આ સરકાર છે એ ખેડૂત વિરોધી સરકાર છે.
અત્યારે જ્યારે કિસાન સંઘ દ્વારા આંદોલન કરવામાં આવ્યું છે, હજુ તો કેનાલનું પાણી નથી પહોંચ્યું, એની વેદનાથી ખેડૂતો બહાર નથી આવ્યા, ત્યારે એક નવી વેદના ઊભી થઈ છે થાંભલાઓની, એના વિશે શું કહેશો?
હા, થાંભલાઓમાં પણ આ હાઈ પ્રોફાઇલ જે લાઈન રાજુભાઈ કરપડા પણ વાંઢિયામાં આવી ગયેલા છે અને આ સરકાર એટલી વિરોધી છે કે ખેડૂતોનો તો અવાજ દબાવે જ છે, પણ ખેડૂતોને જે સાથ સહકાર આપે છે જેવા કે રાજુભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી જેવા માણસોને એને પણ દબાવવામાં આવે છે કે અમારા તરફથી જે રાડ પાડવા માંગે છે, કેમ કે અમારી ચીસો ખેડૂતની તો સાંભળવા માંગતા જ નથી. એ સરકાર ખેડૂતો માટે તો પહેલાંથી જ નાક કાન વગરની છે, બેરી સરકાર છે, એ દાદ તો આપતી નથી. માટે આ જે રાજકારણી જે આમ આદમી પાર્ટી જે અમને મદદરૂપ થાય છે એનો પણ અવાજ દબાવવામાં આવે છે, મતલબ સત્યનો અવાજ દબાવી દેવામાં આવી રહ્યો છે.
હમણાં ટૂંક સમયમાં હર્ષભાઈ સંઘવી દ્વારા એક વિડીયો વાયરલ થયેલો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને 3 પાક જે કેનાલનું પાણી છે એના દ્વારા મળી રહ્યા છે, શું કહેશો આપ?
નહીં, ખોટી વાત છે. આ અગાઉ એ પણ 3 પાક તો લેતા જ હતા ખેડૂત. આ આયા પછી તો અમારે જે બહારની નિકાસ કોઈ કપાસના કડદાટ, હવે આ બોટાદમાં આ બનાવ બન્યો બરોબર, તો એમ કહેવામાં આવ્યું હતું કે ખેડૂતોને કોણે પરમિશન આપી હતી કે અહીંયા રજૂઆત કરો, અહીંયા ભેરા થાવ, એને પરમિશન કોણે આપી હતી? તો કડદો કાપ્યાવાળાને કોણે પરમિશન આપી હતી?
પોઈન્ટની વાત છે ને કે કરદો, હા, એ કાયદો કરીને ખેડૂતોને આવી રીતના હેરાન પરેશાન કરી, હા, એ પરમિશન કેને આપવામાં આવી હતી?
કરદો ગેરકાયદેસર રીતે કપાતો હતો, ત્યાં ખેડૂતોને પણ માર મારવામાં આવ્યો હતો પોલીસ દ્વારા.
તમને પરમિશન જડી જાય છે ને ખેડૂતનો જે કાયદેસરનો માલ છે એને પરમિશન નથી આપો ને એને પરમિશન લેવી પડે છે. જે કાયદેસરનું આંદોલન શાંતિપૂર્વક રીતે આયોજન કરી રહ્યા હતા એ દરમિયાન એણે હવનમાં હાડકા નાખવાનું આ ભાજપ સરકારે કામ કરેલું છે.
અત્યારે જ્યારે કિસાન સંઘનું આંદોલન ચાલી રહ્યું છે, આપણા ગામમાંથી પણ રેલી પ્રસાર થઈ છે, શું કહેશો એના વિશે? એ રેલી ક્યાં સુધી ચાલશે અને શું આપનો આ જે કિસાન સંઘનો 9 પ્રશ્નોને લઈ અને જે આંદોલન ચાલી રહ્યું છે તે સફળ થશે કે કેમ?
હા, બિલકુલ એકતા છે. ખેડૂત હવે જાગી રહ્યા છે અને ખેડૂત જાગી પણ ગયા છે, માટે આ આયોજન એકદમ સફળતાપૂર્વક થશે અને 600 ગામડાઓમાં અમારા ખેડૂત કિસાન સંઘ ફરશે.